Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બીજી જૂનને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો છ હજાર મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
પંદર પચાસ.
ભાઈ, અવાજ નહીં લ્યો.
હવે હરીભાઈ આપણામાં છે. અરે એકાવન અવધમાં એકાવન એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણ અઠાવન હરી ઓગણસાઠ સાઠ સાઠ
બાવસન ગણાય ને?
રેડી રેડી.
પંદરસો ને સાઠ રૂપિયા સારો માલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
પેલા
હાલો ભાઈ, દિલીપભાઈ કાળુભાઈ અજમેર.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ આડત્રીસ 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 ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર ચુમ્મોતેર
ના, મને નથી ગમતું. મને ગમે તેમાં ભાવથી નથી ગમતું.
એ હા, એક ભારી લેજો ભાઈ.
પંદરસો ને ચુમ્મોતેર રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
શ્યામ.
કેટલા થયા એના?
પંદર પચીસ મહાવીરભાઈ પંદર પચીસ પ્રતાપ બાપુ
આવતા લ્યો ભાઈ બધા એ સુપર માલો.
પંદર પચીસ કયું ગામ?
ચિરોડા ચિરોડા.
ચિરોડા પચીસ પચીસ મહાવીરભાઈ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ અઠ્ઠાવીસ આડત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ સુડતાલીસ શ્યામ.
એકડો માં જ ગયો.
હાલો ભાઈ, એમાં ઈનું ઈનામ.
પંદરસો ને સુડતાલીસ રૂપિયા સારો માલ, લેનાર શ્યામ.
હાલો ભાઈ, એમાં સુપર ઈનું ઇનામ આવે ભાઈ. હા, ઈનું ઇનામ. હા, માલે ઈ ઈનું ઇનામ.
પંદર પચીસ ખરા
હારો લખી નાખ.
હાલો.
પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 તેના છે બત્રીસ
પડતા બાપુ શેઠું થઈ જાય આપો.
એને લઈ લઉં, મેં કીધું હાલ.
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ છેતાલીસ હરી છેતાલીસ શ્યામ.
એક નંબર.
પંદરસો ને છેતાલીસ રૂપિયા માલ સારો, લેનાર શ્યામ.
છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ પચાસ પચાસ પંદર પચાસ. જોઈ લે જોઈ લે મારો ભાઈ.
શિવકુભાઈ શાંતિભાઈ ધારઈ.
પંદર પચાસ.
પંદરસો ને પચાસ રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પચાસ, પંદર પચાસ.
હલો, સોબારી આવશે.
એકાવન, એકાવન, બાવન, ચોપન, પચાસ, છપ્પન, પંચાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકાઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણ અડસઠ.
ચોપન,
શ્યામ.
પંદરસો ને અડસાઠ રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
તો એ તો વાત છે.
પંદર પચાસ.
ચાર ગીર્યા જોયે ને હારા ચાર ને પંદર પડાવેલું એક.
પંદર પચાસ.
હાલો બાપુ, સુપર હાલો. કાળી ધોઈડ તો
જૂનું હે કે નવું? નવું નવું હા.
નવું. કાળી ધોઈડ આપણે.
એને કોઈ જૂનું કીધું. જૂનું હોય
ત્રીસ.
ત્રીસ.
હાલશે ને ઉતાર. પાંત્રીસ. હાલશે ને તો હજી. ચાલીસ.
ચાલીસ, એકતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકાઠ, બાસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સાઠ, સાઠ.
કેમેરા હાલો, પિસ્તાળીસ. ઉતાર હો.
પંદરસો ને સાસઠ રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
હા, એ પવન એવો મસ્તીનો હોય. એ ભાણો આવ્યો તાર ભાઈ.
હાલો રામોદ, એક જ ટપા.
ભાવ ઘટાડ.
પંદર પચીસ.
કાકા.
છવ્વીસ, અઠ્યાવીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ,
શું કામ છે?
રામોદ, રામોદ.
ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, એકતાલીસ,
ઉતારા વાળું છે, હું દઈ દે.
પચાસ, પચાસ, એકાવન, એકાવન,
હા એમ. હાલ હર્ષ.
બાવન, ત્રેપન, ચોપન, છપ્પન.
દર્શન નામ જોવું પડે ભાઈ. શું નામ છે?
દર્શન.
હા, તે હમણાં શું કીધું કે શું કામ હે?
તું તું તાર લેવું એટલે નકર તો આ માર વિઠ્ઠલ મામા એટલે પીવાનું જ નથી.
સાઠ પેલું શ્યામ.
પંદરસો ને સાઠ રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
પંદર ચાલી પેલા.
છે કે એમ જોવું.
પંદર ચાલી. મહાવીરભાઈ.
હે, પંદર હો પચીસ પચીસ.
ના ના, એ ચા આ હાથ
ઓલું
બાપુ, આ પાડજો ને. પંદર હો.
તોય કોઈ નહીં હા પાડે, થોડાક નહીં તો ભાઈલા ભાઈ ગમતું હોય તો પૂછી લ્યો ને ભાઈ.
ખરા, પંદર હો.
માર નથી લેવું.
પંદર હો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, સાત, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, ચૌદ.
શું કામ છે?
શ્યામ.
પંદરસો ને ચૌદ રૂપિયા મીડિયમ માલ ટાઈપ લેનાર શ્યામ.
હાલો, ઓલું હનાળી ભરવા ગયા તી, ક્યાં આવ્યું હનાળી તમારું? હા, ત્યાં કેટલો પડ્યો?
તો હા.
ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સાઠ, સાઠ. હરીભાઈ શ્યામ, પંદર સાઠ શ્યામ કરો ભાઈ.
હાલો હર્ષિતભાઈ, અલ્પેશભાઈ.
પંદરસો ને સાસઠ રૂપિયા સુપર માલ લેનાર શ્યામ.
બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, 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 સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર શ્યામ.
આજ આપણું હાલે એમ જ તું ખોટા બોલ.
પંદરસો ને ચુમ્મોતેર રૂપિયા સુપર માલ પ્રીમિયમ માલ લેનાર શ્યામ.
પંદર
અહીં લાવો, અહીં લાવો, મને દઈ દો.
પંદર પચીસ ભાઈ હરી.
ના, હું ક્યાં લઉં હજી મારે?
કેટલા કીધા? પંદર હો પચીસ, પચીસ.
છવ્વીસ.
છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, એકત્રીસ શ્યામ.
પંદરસો ને એકત્રીસ રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર શ્યામ.
હાલો ભાઈ, કાળુભાઈ, શંકાભાઈ, આ કેટલી ભારી છે?
સોળ.
કાળુભાઈ, શંકાભાઈ માં હોળ છે ને?
કાળુભાઈ શંકાભાઈ માં હોળ.
સોળ. અને અરવિંદભાઈ માં?
ઓગણાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણ અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર. અવાજ પંદર હો પંચોતેર.
પંદરસો ને પંચોતેર રૂપિયા સુપર માલ પ્રીમિયમ માલ લેનાર અવધ રાધેશ્યામ સિનિંગ.
ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ દર્શનભાઈ, સુડતાલીસ, અડતાલીસ, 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 અડતાલીસ શ્યામ.
પંદરસો ને અડતાલીસ રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર શ્યામ.
હા, તો પંદર લઈ લો.
આવો ઓ ભાઈ,
હવા પંદર કિલો વેરિએશન એવા લઈ
કોટડાનો છે ભાઈ, કોટડા.
પંદર હો પચીસ દર્શન, પંદર હો પચીસ,
આ નંબર બોલાવી પીપરિયા લાવો છો, ત્યાં પડ્યું કપા એક ધારો આપી દો તમે ભાઈ.
પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ શ્યામ,
એ ભાલમાં પાણી મોકલાવો.
હે તેથી તારે પંદર માં આવ્યો તું.
સાડત્રીસ શ્યામ.
પંદરસો ને સાડત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
કાંઈ આગા બાજુ જાળી બધા રૂપું રેડી ચાલે દસ.
ચૌદસો
સારી
આમ લેવા મને સાના મુનો.
હા
ચૌદસો,
ભાઈ, મારે કપા નથી.
ચૌદસો દર્શન. હે ચૌદસો, હે
લે હાલો હે.
ઉમા ઘોડા. ચૌદસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ જોઈ લે, જોઈ લે, વીસ.
એ એક જ ધારો કપાયો છે ભાઈ.
ક્યાં છે? ક્યાં છે? હું કોનું પૂછતો હું?
વીસ.
સંદો
હે
તો જીરામ કોણ?
શિવ.
ચૌદસો ને વીસ રૂપિયા જૂનો કપાસ પીળાશમાં, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
હાલો શિવ શક્તિ ગઢડિયા લાવવાનું શું આને?
ચૌદો ભઈલા.
પાંચ પચીસ ત્રીસ, પાંચ પચીસ ત્રીસ.
હે ત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકાઠ, બાસઠ, પાંચ, સાઠ, છસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, ઓગણસિત્તેર.
આમાં એક દી મ્યુઝિકલ પાર્ટી જ રાખો, ખાલી થઈ ગયું. આમાં દાંડિયા રાસ ગોઠવો એક દી. બિચારા પાણીવાળા જેવા વેપારીને હેરાન કરી.
ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા મીડિયમમાં, લેનાર શ્યામ.
સિટી હે જયુભાઈ?
તેત્રીસ દર્શનભાઈ
ક્યાંનું છે આ ચેતરી?
સોત્રીસ,
એના તેના ભાઈ ની
આ ખેડૂત છે કોઈ?
ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ,
ખેડૂત ક્યાં ગયા?
ઓગણચાલીસ, ઓગણચાલીસ,
પાંત્રીસ તેર.
તમારી પાસે આવું જ હોય માંડ્યો સસ્તું
જયુભાઈ હોય.
ઓગણચાલીસ.
પડવાનું પચાસ મણ કપા નાખવો હોય તોય ગોતે ખપે.
ગમે છે તમને નકર હજી જોઈ લો.
દર્શન ને પૂછી લ્યો.
એના તો છે જ, દર્શન ના છે.
સારો છે કા ડાટા દેવાય જાવ ને
દસ ના છે.
ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ હરી.
વાંધો નહીં, નાખી દો.
ક્યાં?
દેવકામાં.
પંદરસો ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે ચૌદસો ને પચાસ રૂપિયાથી લઈને પંદરસો ને પંચોતેર રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.